આ બધા બાપુનો ઇલાકો છે. આ બાપુ છે ને, બાપુની રજા સિવાય જો ચકલો ના ફરકે. છોટું,
હા બાપુ.
આપણો હથિયાર લે.
લો બાપુ.
આપણે છે ને હવે બહાર નીકળવું પડશે, તો કે આપણા ઘરમાં ચા ખોટનો ફોફા થઈ જશે, એટલે હવે વસ્તી લૂંટવા જવું પડશે.
પૈસા નહીં ને બાપુ,
હા, હવે ચા ખોટનો ફોફા થઈ જશે, લૂંટ કરવી પડશે.
લૂંટ કરવો પડશે હવે.
ચલ છલાંગ, ચલો.
चलो बापा, बापू आपने कहा था कि चकला भी नहीं फरता, वो देखो ओला बैठा।
એ તો એવા તો ફરે, એ ચકલાની વાત નહીં. છોટુ, ठंडी लगती है क्या?
हाँ बापू।
ये तू ओढ़वानो लेकर आया है?
અલે બાપુ તમે હાવ છો, ઓટવાનું નહીં, આ તો મારો પહેરવેશ છે.
ઓલે મત ભૂલી ગયો હતો તારે. બચ્ચા ચાલે લેબડા આપણે સોયને ઘડિયાળ બેહ,
હેડો
સોયો મસ્ત છે, ઘડિયાળ બેહ હોય. ઓ બેસ, થોડો આરામ કરીને જા આપણે.
દાતડું દાતડું ઇધર ભરાઓ.
હવે પડાઈ દે.
અલ્યા મારા આ મારે લેબડો લેબડી પાડવા લેબડો પાડવા ચી અરે અહીંયા ઊભા છે. એ એ કાયા ચી છે લ્યા?
डाकू कोई बुला रहा है हमको।
ये कौन बूम पड़ रहा है?
કાયા વો લેબડો પાડવા આવ્યો છે દાંતડું લઈ.
क्या है ये? क्या बोलता है? हमको तो समझना नहीं आता है।
कालिया नहीं है, डाकू है, डाकू
શાનો ડાકુ વળી ક્યો ક્યાં બનાવ્યો વન ડાકુ?
डाकू है।
सबका डॉन है हम।
એક તા પેલા ફેરવી નાખું વન.
सब इलाका हमारा ही है।
इसको बता मेरे बारे में, हम कौन है।
કયો ઇલાકો? આ આ તારા પાલો આ ક્યાં ક્યાં છે તારો કે ઇલાકો મારો એટલે?
ये क्या बाबा करता है,
ये क्या बात कर रहा है साला, कुछ समझ में नहीं आता।
समझ में नहीं आता। खुशी कर बेग बे खुशी कर।
निकालो
आओ,
અલ્યા અમને એક મિલિયન તો અમને આ છોકરો મોય પડશે લેબનો. અલ્યા વા તું મરી જાય મારે કદમ રવા દે. અને આ ડાકુ બાકુ કોઈ નહીં વન તો હું ઉપાડીને તાપતો હમણાં એક ફેરી.
તમે।
सुनता नहीं है क्या बकवास करता है?
અલ્યા
अरे डाकू,
ખાલી ડાકુ બન્યા છે એક એક ગાડી તો હેઠું પડી એમ છે. લે પકડી ગયો કે
अरे
ખાલી તો
बापू को
अपू बता
गिरा दिया बापू.
તો મારે લેબડી અડતો ના ઓ તો હેઠ.
डाकू
हम लेबड़ा काटने नहीं आए हैं, हम तो साइड में बैठने आए हैं।
તારે બે હવા આવ્યો તારે એમ કહેતા હોત પેલા
हाँ तो ऐसा तो बोलते थे हम।
મેં તો કીધું લેબડો મારા પાડવા આયા સોલો કલાક રાખ્યો છે.
हम हम इस इलाके के डाकू हैं, हमको तुम जानते नहीं, मर्डर कर देंगे मर्डर।
હા
ये सिर कूदा
અરે તમે
चुपचाप यहाँ से भाग जा।
देंगे,
તમે મર્ડર કરતા હતા અમે શું કોઈ ગરગુલ્લે રમાડતા છે ગીગલો કૂતરો
क्या पता गरगुल्ला भी रमाते होंगे।
क्या बोलता है गरगुल्ला गरगुल्ला करता है,
આ જો ભાલ્યો છે.
ये साला गरगुल्ला जैसा लगता है।
એ તમે
हाँ, ये गरगुल्ला क्या
ये क्या है,
આ નવી ચાઇનીઝ બંદૂક છે
क्या है?
चाइनीज बंदूक,
નીકળી જો ના
तो भागना पड़ेगा ना कि वो वो साला था नहीं हमको उड़ा देंगे।
भागना पड़ेगा वरना गोली मार देगा।
તારે ઉડ્યો હતા મારા બેટા ઓય ડાકુ ડાકુ કરે છે ભાવ ઉડ્યા છે એકે ફેટી.
चल भाग।
આ દાંતડું મારે હાથો નો ખા દાંતો તો ગમો અને પાયન ઉડી હેડ્યા એકે પાટી વતાઈ હમત આકો કા ખબર પડતી નહીં ડાકુ બન્યા. કોણ તો ચિયો વગે સકડી કરી છે. મારા બેટા ડાકુ બનવા કેવા ક્ષેત્રમાં પાતળા નો છે.
डाकू डाकू मन में हो, डाकू मन में हाडो के
अल्लाह अल्लाह बच्चा के अल्लाह पण अल्लाह पाड़े आ पाड़े मूर्खा पाड़े
डाकू वडे हाडो अल्या डाकू।
बेस साथी रे।
હવે ડાકુ મારા ફોજ દેવો.
આ પેલો હમણાં મહિનો ખાવા તો ગોળી હમણાં સોડો તમને આપણે બેસ.
ઓમ તો ડાકુ ડાકુ કરતા હતા,
હું શું કહું છું, કોઈને વાત ના કરતો, તને પૈસા વાપરવામાં આલ્યું પણ આ બાપુને માર્યા ને એવું કોઈ કહેતો ના.
પણ તમે આબરૂ ખોઈ શું આખો દાડી કે ઈલાકો મારો.
એ હવે આબરૂ આબરૂ ને બાબરૂ ડાકો ના હોય તો કાયમ મારી ખાતા જ હોય, કોઈ કહેવાનું નહીં.
હવે તો કેમ ખબર
હવે
પાત્રા ક્ષેત્રમાં ઉડરાયો ફરેલો તો લગભગ ના મગજમાં હેડજુ
હવે વસીનો અમને નાખો જા. હવે મારા બટા હતો મગજનો ફરેલો હતો, આપણે ગોળીથી ઉડાડી મળે આપણે બે.
અમારો બાપુ પહેલા જેવી પહેલા જેવી આપણી આબરૂ રહી નહીં
બોલ છોટે આમ વાત હાચી છે, પચાસ ટકા ઓછી થઈ જઈશ નહીં કોઈ આપણે બીવાતું નહીં મારે બટા, હવે ઓછા બીવાય.
બાપુ.
આ મૂર્ખો ચીએ બેઠો છે,
પીકે લગ ગયા
ફૂલ ક્લાસ છે.
બાપુ આપણી
એ શું છે?
બાપ
તન હુજે છે, તન સાહેબ સાહેબ કેન હુજે છે?
ખબર નહીં પડતી. લા ડાકુ
એ અલ્યા તું અમારા બાપુ સાપ છે ને લે.
નહીં, इसको इसको
કેના બાપુ છે ના? બાપુ છે ના?
આ વન પૂછ કે આ કોણ છે.
બાપુ છે બાપુ છે આખા એરિયો ઈયોનો છે.
છે બાપુ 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 આ બાપુ કોઈ નહીં. બાપુ ના પોતે બાપુ છે.
એ વન લૂંટી લે, લૂંટી લે,
બાપુ બાપુ કોઈ નહીં.
બુટી
અલ્યા લૂંટે બુટે અલ્યા અલ્યા
લૂંટી લે. આ બધો ઘડિયાળ ને બડિયાળ ને બધું લૂંટી લે.
બાપુ બાપુ કોઈ ના, બાપુ પોતે છે.
અલ્યા
તમે આ તમે જો છો બાપુ થવાને આ બાપુ આ નહીં, આ બાપુ નહીં.
લે બાપુ આખે બધું કોણ ભરું બે
તમે જો તમે જોઈ શકો
આ આ વન
બાપુ કોણ ભરું બે
પર અલા અલા પરજો પરજો ખાલી.
ફરવો નહીં, આવા નહીં. ફરી ફરી
કોણ ફરાજુ ખાલી
ફર.
લા હમ સમજો આ બાપુ છે પાછા
કેના
એ આ ભાલ્યો છે દાંતડો જોઈ લો નહીં.
તો જોયેલું છે.
એ છોટો લૂંટી લે.
બાપુ
આ इसको બે ફોન હો ગયા, इसको લૂંટી લે ફટાફટ. બસ આઈ જઈ જઈ.
એ એ એ
ઓય એ પાવર ને બાપુ પકડો ઘડિયાળ.
ફટાફટ ખોલી નાખ.
એ
બાપુ એ નીકળ તમે.
એ
એટલે બાપુ મને સમજાજો તમે. બાપુ આ કાઢજો.
આ ઓકડા કઈને આમ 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 ઊંચી કરી, હવે નીકળશે.
હવે નીકળ જાય. બાપુ કાઢજો રે તમે.
રાડે ને એવું નહીં જૂઠે તો જૂઠું છે, એ તો કૂડું લાગે છે મને ખાતું.
એવું હા એ તો આ દારૂડિયા પાસે શું હાસુ હોય ખાલી ઘડિયાળ સિવાય.
સાફ ખાઈ હેડા તો
બાપુ તમે અમે બીજે તો લૂંટી નાખો તો હવે ઓન લૂંટી તમારી આબરૂ જ કોઈ નહીં.
બોલ. અલ્યા હોર મેલ ને કોકો ભાષા આપણે આબરૂ જાહે અને આ તો પોલીસની બીક લાગે છે, એટલે આવા દારૂડિયા લૂંટશે તાર મેળ આવશે હવે.
અમે ચાર કેટલા આબરૂ જોઈએ
આ તો ચા પાણી નો આપણે નીકળે એવો લૂંટો ને તો આને આપણું ગામમાં નોમે રે થોડુંક
કેટલા આવશે ઘડિયાળ
ઘણા આવશે. આ તો કિંમતી ઘડિયાળ છે.
કિંમતી છે એટલે હવે આપણે જો હવે બીજાને લૂંટવા છે કે
હવે આપણે છે ને ચોક મોટો હાથ મારે મોટો, હવે આપણું નોમે થાય.
મોટો.
હેડો
ઓય મારું બધું ડાકુને ત્રાસ થયો હોય આટલામાં તો પેલો શંભુ ડાકુ છે ને.
છોટું,
અલ્યા ડાકુ કોણ છો તમે? એટલે કોણ છો? હવે
હમ इस इलाके का डाकू है, छोटू गिरफ्तार कर ले,
ડાકુ આયા?
ચાલ ચાલ નીકળ. પાછું લા પાછું લા.
એટલે ક્યાં છો તમે? એટલે ક્યાં છો?
ડાકુ ડાકુ
એ સાયકલ લઈ જાવ લઈ જાવ, પણ મન મારો મત. સાયકલ લઈ જાવ પણ મારો
પાછું લા.
ઉઠાઓ
મત.
આગો ઉઠાઓ આગે હો
સાયકલ લઈ જાવ પણ મન મારો મત હો, હું ઉડી હેડું.
છોટું લઈ જઈ.
वो દોર લેતા હું. હા ડાકુ
આવો અને શું કહેવાય આ શું છે જનાવર જેવું ઉકળી મુકડી જેવું? હા,
ડાકુ વન સાયકલ કેવાય. અમે તમે પેલા તમને અમે કોઈ ખબર નહીં પડે.
આના અમારે ડીઝલ નાખવું પડે,
ડીઝલ ના નાખો અમે તો આ તો આ કેન થી એડે.
આના આ આના આખા બદલે ડ્રાઈવર ગોતવો પડશે કે આ ચમચે ખબર આપણે તો આવડતું નહીં.
હું ડ્રાઈવર છું. તમે પેલા જંગલમાં જંગલમાં ફરતા નહીં તાર તમારા હારે હું નતો નહીં તારે હું સાયકલનો ડ્રાઈવર જ હતો.
હા હા પાક્કો ડ્રાઈવર છે.
પાક્કો. તમે તો જંગલમાં જંગલમાં ફરો એટલે આવું છું યાદ રે.
આનો ઓને સાર નાખવી પડે
મને સર ના નાખા ડાકુ તમે તો
તો આની દોણો ખાતી છે એમ એમ નમ તો તમારે બધી વસ્તુ સારી કહેવાય.
કોઈ ના ખારી હેડે. હા
હેડ તાર આપણે બેન તો હાજી લે હું બેસી જાય.
અલ્યા આ દારૂડિયાનો ઠકોણો છે. આ બધું ચો પડ્યા છે રસ્તા ચોક પીને હેડે થાય. એ એ ઓમ શું કોઈ ભોન છે? ચમ પડ્યા છે ઓય બસ બસ
મારે બધું વસ્તુ લઈ ગયા.
કોણ લઈ ગયું?
પેલા કોક બે જણા આયા હતા ને એ
આ ચીડિયું સડી ગઈ છે તમારે નીકળ દારૂડિયાનો કોઈ ઠકોણ જ નહીં.
એટલે આ બધું ઓછી લઈ ગયા, બધું દોરો બોરો કાઢી લઈ ગયા રહી બાકી ક્લિયર છે.
કોણ લઈ ગયું પણ?
આ બે જણા કોક આયા હતા કે ડાકુ ડાકુ કહેતા હતા.
અલ્યા ચંપુ ડાકુની વાત નહીં કરતો.
હીરા હીરા આ બે જણા લઈ ગયા.
અલ્યા એ તો આટલા ત્રાસ પણ આવે છે.
એટલે આ મો થોડો પીધેલો હતો કે અરે કોઈ ફોનમાં નશામાં જ કોઈ નતો,
પણ શું કરા પીવો છો, શું કરા પીવો છો? આમ જિંદગીમાં આમ પી પી મરી જાવ, આખા લૂંટી જાય એક દાડો.
પણ એટલો બધો નતો પીધો તો એ બધો હશે ને એને ડાયરેક્ટ બધું લૂંટી લીધું, પડતો કર્યો ડાયરેક્ટ મને.
તો તમે શું કરો હવે પીવો માં જ ભલા થઈ.
હવે નહીં પીવો.
અને એને ખાલી મારા અરે તું મને ખાલી ડાકુ બતાય કે ડાકુનો ખાતમો મારે બોલાવવો પડે.
હેડો હું બતાવું, હેડો બતાવું. હું ગોમમાં ચોક જાય, ગોમ ગોમ જાય,
ગોમાં નથી હવે ગોમ ઉધી આવવા મળ્યા રે.
એ આ બાજુ જાય કોરા, કોઈ કહેતું જ નહીં કોઈ એને.
ડાકુ ના વાત છે નહીં, વાર ડાકુ પણ છોડે છે કે વાર શું કરે છે?
ઓવે એ તો હું પીધેલો હતો ને કે જો ફોનમાં હોત નહીં તો ભમી નો હોત નહીં અહીંયા,
અલ્યા તું બંધ થા સોનો મનો
ये તારી કેડી.
તો બે થાપો તારી લીધી હતી અહીંયા. આ જો રે, આ જો, આ જો રે, એ છોકરો આ રહ્યો કણું આ જો, આ
શું પકડ પકડ જા. ઓ તારી
છોટું અપના હથિયાર નિકાલ.
આ જા
પકડ તો પેલા પકડ.
ડાકુ
પકડ્યો.
હવે હાથમાં આયા છે આ ડાકુ, આ ડાકુ.
હવે હાથમાં જ મારે મારે બધી વસ્તુ લાવો, મારે વસ્તુ લાવો, બધી મારી વસ્તુ
માકે ભાઈ
અલ્યા
તો વસ્તુ મારે લાવો, મારે વસ્તુ લાવો.
મારતા
શું છે?
ડાકુ છે ને,
નહીં, મારતા નહીં, મારતા નહીં.
બંધ થાય.
ડાકુ છે ને, મારી વસ્તુ લાવો.
ડાકુ આ તો પેલો દારૂડિયો નહીં?
છોટું આ દગો કરી ગયો છે.
દગો તમે કરી ગયા છો.
તમે પેલી ઓલી પેલી ત્રીસ હજારની ઘડિયાળ કાઢો, ફટાફટ ઘડિયાળ કાઢો.
પેલા પેલા ઘડિયાળ લાવો મારી, મારા હાથે ઘડિયાળ લાવો, ઘડિયાળ
ઘડિયાળ નહીં તો અમારા પાસે પૈસા નતા, અમે વેચીને ખાઈ ગયા.
અલ્યા વેચીને ખાઈ ગયા છો ઘડિયાળ લાવો.
ઘડિયાળ લાવો,
પણ અમે તો આ તો અમારે ધંધો દાર્યા છે.
ઘડિયાળ લાવો મારી, ઘડિયાળ લાવો, મારી ઘડિયાળ લાવો. આરી ઘડિયાળ, ઘડિયાળ, આરી આરી ઘડિયાળ, આરી ઘડિયાળ જો વીસ હજારની ઘડિયાળ મારી.
આ શું આદર્યું છે? આદર્યું શું તમે લ્યા? આમાં જૂઠું બોલે, જૂઠું જૂઠું બોલે. ઓર ઓર પકડો, લાવો.
ઓમ પાડો.
તમે લ્યા આવો ધંધો છે આદર્યો. હવે આ લોકશાહી આવી ગયું. મારે મારવા શીશા, મારવા શીશા.
છોટું બચાવ.
આ તમે
હવે કોઈ ચોરી કરશો? અલે આ ડાકુ છે ને, મારો લે ડાકુ છે ને. અરે
જેવા તેવા બોલે બોલે.
ના ના, હવે પૈસા ચોરી નહીં કરા અમે.
અને આને આ શું?
હા, ચોરી નહીં કરા.
અને આ સાયકલ ક્યાં
આ સિયાનું સાયકલ ચોરી હોય તું?
એ તો આ તો અમારા અમારા છોકરા ભલે અમે કંપની હાલ લાવી જ છે.
સાયકલ લાવી રહી છે?
એટલે એ આ આપણે પેલા કાળુ ભાજી સાયકલ લાગે.
કંપનીની સાયકલ છે જ નહીં, કાળો પાણી સાયકલ લાગે છે મને. એને આવી કરે છે,
કાળ પાણી નહીં રાતા. આ સિક્કો છે, અરે જુઓ, હાલ લાવી જ છે.
ઈએની સાયકલ જ છે, ઈએની સાયકલ જ છે, ઈએની
ડાકુ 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 વાત કહું.
વાત કોઈ તમે કેમ કરી ઉડવું હોય ને.
ઈએની લાગે જ છે સાયકલ, સાયકલ સાયકલ એને લાગે જ છે, સાયકલ એને લાગે જ છે.
એમ નહીં તમારી વાત.
એટલે પેલા જોઈ પકડ જા, પકડ દે, પકડ લે, પકડ પકડ પકડ.
પાડો પાડો પાડો, લા પાડો પાડો પાડો.